મારું નિકુંજ જાની, ABP Asmita ની ખાસ રજૂઆત શું છે નેતાજીના મૂડમાં આપનું સ્વાગત છે. આજે વાત એ નેતા સાથે કે જે નેતા બીજેપીના પણ નેતા હતા, ત્યાર પછી આમ આદમી પાર્ટીના પણ નેતા બન્યા અને હવે કોંગ્રેસની સાથે જોડાયા છે. જી હા, વાત થઈ રહી છે લોક આંદોલનથી જે નેતૃત્વ જન્મ્યું હતું તે કનુભાઈ કલસરિયાની. કનુભાઈ, સ્વાગત છે ABP Asmita માં. ઊંચા કોટડાના દરિયા કિનારાએ છીએ અને ધીમે ધીમે દરિયાઈ લહેર પણ ચાલી રહી છે. લોકસભા ઇલેક્શન પણ છે, મોદી લહેર કે પછી રાહુલ લહેર?
બહુ સ્પષ્ટ છે કે લોકો મોદી લહેરથી થાક્યા છે ખૂબ. મોંઘવારીની વાત તો જૂની થઈ ગઈ, પણ બેરોજગારી, ખેડૂતોને ત્રાસ અને પારાવાર મુશ્કેલીઓનો ખેડૂતો તો સામનો કરી જ રહ્યા છે, પણ ગરીબો પણ સામનો કરી રહ્યા છે. શિક્ષણની અંદર, આરોગ્યની અંદર ગરીબ લોકો માટે ભારે મૂંઝવણ ચાલી રહી છે. એવા સમયમાં હજી પણ મોદી લહેર ઓસરી જ ગઈ એમ કહેવું તો મુશ્કેલ છે, પણ એ જે પોતાના શબ્દોથી, પોતાના વક્તવ્યથી લોકોને પ્રભાવિત કરે છે, હવે લોકો એમાં જાજુ છેતરાય એવું લાગતું નથી. લોકો ધીમે ધીમે જાગતા જાય છે.
લોકસભાની અંદર Kanubhai Kalsariya કોંગ્રેસ પક્ષની અંદર પોતાનું સ્થાન અને ખાસ પોતાની ભૂમિકા કઈ રીતે જોઈ રહ્યા?
જો હું એમ ગણું તો મને પ્રથમથી જ ગાંધી વિચારો ગમે છે અને બચપણથી જ તે એ વિચારોથી હું ઘણો બધો પ્રભાવિત, અને પોલિટિક્સ મારો વિચાર વિષય હતો જ નહીં, પરંતુ જે તે સમયે જ્યારે લોકો એ વખતના શાસનથી થાકેલા હતા અને ત્યારે ગુજરાતની અંદર ગણીએ તો કેશુભાઈનું શાસન ખેડૂત પ્રેમી શાસન હતું અને એમણે મને મહુવાની અંદર આવકાર્યો. મહુવાના એક્સ મુખ્યમંત્રી શ્રી જે હતા આપણા છબીલદાસ મહેતા, એની સામે લડવાનું જ્યારે મને આમંત્રણ મળ્યું ત્યારે મારા મારા અંતરને, મારા આત્માને મેં પૂછ્યું કે મારે આમાં શું કરાય? હું બિલકુલ પોલિટિક્સની અંદર ઝીરો માણસ છું, પણ ત્યારે અંદરથી અવાજ એવો હતો કે સજ્જન લોકોએ મહાત્મા ગાંધી જેમ દેશને માટે લડ્યા એમ સજ્જન લોકોએ રાજકારણથી સાવ વિમુખ ન રહેવું જોઈએ. મોકો મળતો હોય તો લડાય, પણ એવા મહત્વાકાંક્ષાથી નહીં. અને એટલે મેં હા પાડી અને પછી લોકોએ, એ બહુ સ્પષ્ટ છે કે મહુવાની જનતા એ પૂરેપૂરું જાણતી હતી ત્યારે કે ડૉક્ટર કલસરિયા છે એ માત્ર ડૉક્ટર છે, એક સજ્જન માણસ છે, પણ રાજકારણના માણસ બિલકુલ નથી. અને એમ છતાં મુખ્યમંત્રીની સામે, અગાઉના મુખ્યમંત્રીની સામે હું લડતો હતો, છતાં પણ એના સામે એના કરતાં બમણા મત આપીને મને જીતાડ્યો. આનો અર્થ એ સ્પષ્ટ છે કે લોકો સજ્જનોને ચાહે છે. અને આજે પણ છેલ્લે છેલ્લે જ્યારે ચૂંટણી લડવાની થઈ ત્યારે હું કોંગ્રેસ તરફી માનસ ધરાવતો બની જ ગયેલો હતો, કેમ કે ખેડૂતોના માટે થઈ અને મારે ભાજપની સરકાર સામે, ભાજપના મુખ્યમંત્રી સામે લડવાનું થયું અને એ આંદોલન ઘણું લાંબુ ચાલ્યું. અને આખરે પણ એમાં નસીબ પણ કહેવાય, કુદરતની કૃપા પણ કહેવાય કે કેન્દ્રની અંદર એ વખતે યુપીએની સરકાર હતી અને એટલા માટે જે સત્ય આની અંદર છુપાયેલું હતું, ખેડૂતોનું સત્ય હતું, આંદોલનનું સત્ય હતું, એ ઉજાગર કરવામાં જયરામ રમેશ છે એને ખૂબ મોટી સફળતા મળી. રાહુલજીનો પણ ખૂબ ટેકો મળ્યો અને આ વાત સાચી વાત જ્યારે સુપ્રીમ કોર્ટમાં રજૂ થઈ ત્યારે ખેડૂતોની અંદર એક આનંદનો માહોલ બન્યો અને આ રીતે ખેડૂત તરફી યુપીએની સરકાર કાયમ માટે કામ કરી રહી હતી. અને એટલે જ મેં અગાઉ કીધું એમ બે હજાર તેરનો કાયદો પણ ખેડૂતોને લક્ષ્યમાં રાખીને બનાવવામાં આવ્યો.
પાર્ટી જવાબદારી આપશે તો લડશો ખરા?
હા, ચોક્કસ.
કયું, ભાવનગર કે અમરેલી?
જો પાર્ટી જવાબદારી આપે તો પાર્ટી આદેશ કરે એનું પાલન કરવું એ મારી ફરજ બની જાય છે.
અનુકૂળતા ક્યાં વધુ કનુભાઈ?
પણ એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે અમારું જે મહુવા, જે આંદોલનનું મુખ્ય ક્ષેત્ર કહેવાય, જે અમારા સદભાવનાના બે હોસ્પિટલો મહુવાના વડલી અને કળસાર ગામમાં, એ પણ મહુવા જ વિસ્તારની અંદર આવે અને મહુવાની વિધાનસભા છે એ સાંસદ વિસ્તારની તરીકે ગણીએ તો અમરેલી લોકસભા વિસ્તારમાં આવે છે. અને એટલા માટે થઈને જો પાર્ટી આદેશ કરે તો માત્ર અમરેલી જ હું લડવાનું પસંદ કરી શકું, અમરેલી સિવાય કોઈ આદેશ પાર્ટી મને ન જ કરે એવી મારી અત્યારથી જ વિનંતી પાર્ટીને છે.
જી, ખાસ જ્ઞાતીય સમીકરણ પર ભાર રખાતો હોય છે, તો ખાસ અમરેલી કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
જ્ઞાતિ સમીકરણની દ્રષ્ટિએ અમરેલી છે એ પાટીદારની સીટ તરીકે જાણીતી સીટ છે, પણ બીજા નંબરમાં કોળી મતદારો, ત્રીજા નંબરમાં આહિર મતદારો, પછી મુસ્લિમ મતદારો અને કુલ ઇતર મતદારોની સંખ્યા ગણીએ તો સો ટકા એમાં સફળતા મળે જ. જો પાર્ટી મને પસંદ કરે તો સો ટકા ખૂબ મોટી લીડથી જીતી શકાય, પણ એનો આખરી નિર્ણય હું પાર્ટી ઉપર જ છોડું છું.
પાર્ટી ભલે આખરી નિર્ણય કરે, પણ કનુભાઈ અમરેલી માટે તૈયાર અને સજ્જ પણ ખરા દરેક અનુકૂળતા પ્રમાણે, તમારા વિસ્તારની લોકચાહના અને દરેક બાબત, કારણ કે તમારો જે મુખ્ય વિસ્તાર છે મહુવા એ અમરેલી કોન્સ્ટિટ્યુન્સીની અંદર લાગે.
હા, સો ટકા અમરેલી માટે. યસ યસ યસ, હા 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 હા, યસ યસ.
ખાસ સૌરાષ્ટ્રની કનુભાઈ વાત કરીએ, ખેડૂતોની વાત છે, વિધાનસભા ઇલેક્શનની અંદર જે રીતે જોવા મળ્યું કોંગ્રેસને સફળતા મળી તેની પાછળનું કારણ કંઈક ને કંઈક આંદોલન હતું અને બીજું ખેડૂતોની નારાજગી હતી. લોકસભા ઇલેક્શન છે ત્યારે સૌરાષ્ટ્રની અંદર કયા પ્રકારની આશા અપેક્ષા કોંગ્રેસ રાખી રહી?
ખૂબ સારું વાતાવરણ છે અને સૌરાષ્ટ્રમાંથી જુનાગઢ, જામનગર, અમરેલી એ સીટો તો કોંગ્રેસના હાથમાં જ છે એવી સફળતા અત્યારે દેખાઈ રહી છે. પણ સમગ્ર ગુજરાતમાં પણ આની અસર પડશે. ખાસ કરીને ખેડૂતોની નારાજગી અગાઉ પણ ખૂબ હતી અને અમારી જે પદયાત્રા છે એ મહુવાથી સાયકલ યાત્રા અમારી મહુવાથી છેક દરિયા કિનારામાં જામનગર સુધી અમે કરી હતી અને અહીંયાથી પદયાત્રા હતી મહુવાથી ગાંધીનગર સુધીની હતી, એમાં સમગ્ર દરિયા કિનારો આવરી લીધેલો. એટલે દરિયા કિનારાના ખેડૂતો ખૂબ જ નારાજ છે અને અત્યારે દરિયાના કિનારે જ્યારે હું આ વાત કરી રહ્યો છું ત્યારે મને થાય કે દરિયાનો કિનારો જો બચશે, દરિયા કિનારાના ખેડૂતો બચશે, તો જ તે આપણી સંસ્કૃતિ પણ બચશે. અને એવી જે કંઈ માનસિકતા છે એ અત્યારે કોંગ્રેસ પાર્ટીની છે કે દરિયાનો કાંઠો બચાવવો, ખેડૂતોને બચાવવા. ભાજપની તો માનસિકતા જ નથી. જો ભાજપની માનસિકતા ખેડૂત તરફી હોય તો આજે અલ્ટ્રાટેકમાં આટલી બધી ધોલાઈને પીટાઈ અમારા ખેડૂતોની થાય? અલ્ટ્રાટેક માઇનિંગ સામે ગાંધી ચિંધ્યા માર્ગે જ્યારે ખેડૂતો
એનો પણ કંઈક ને કંઈક વિરોધ જોવા મળશે લોકસભા ઇલેક્શનની, વોટોની અંદર કન્વર્ટ થશે.
સમગ્ર ખૂબ જોવા મળશે, ખૂબ જ વોટોની અંદર કન્વર્ટ થશે જ, સો ટકા થવાનો. અને
દરિયા દરિયા કિનારાની પણ તમે વાત કરી, ખાસ લોકસભા પણ ઘણી દરિયા કિનારા છે, ચાહે વલસાડની વાત હોય, નવસારીની વાત હોય, અમરેલી, ભાવનગર, જુનાગઢ, તો આમાં કોંગ્રેસ કઈ રીતે પોતાનો દરિયા કિનારો બચાવશે?
દરિયા કિનારાની, હા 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 એટલે બસ એટલે જ કે ખેડૂતોને બચાવવા માટે, ખેડૂતોને સમગ્ર રીતે બચાવવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. પણ દરિયા કિનારાના ખેડૂતો બે પ્રકારના પ્રશ્નોથી પહેલાં થાય છે. એક તો પ્રશ્ન છે કે આ માઇનિંગવાળા ઘૂસી જાય છે, વગર મંજૂરીએ મંજૂરી લઈ આવે છે. લોક સુનાવણી થઈ બે હજાર ને સોળના જૂનમાં, તો સમગ્ર રીતે દસ વીસ હજાર લોકોએ ના કીધી, સો ટકા ના પાડી અને છતાં પણ મંજૂરી લઈ આવ્યા. તો બીજો પ્રશ્ન પાછો સાથે સાથે એ છે કે આ સરકાર, ગુજરાતની સરકાર એ ખેડૂતોને પાણી આપવામાં ઠાગાઠૈયા કરે છે, સિંચાઈ માટે પાણી આપતી નથી. નર્મદાનું પાણી પણ ઉદ્યોગોને રાતોરાત મળી જાય અને ખેડૂતોને ફાંફા મારવા પડે. અહીંયા દરિયાની વાત છે તો દરિયા કિનારે જે બંધારાઓ બનાવવાના, બહુ પહેલાં હાઈ લેવલ કમિટી બની હતી ઓગણીસો ને અઠ્યોતેરમાં, ડચ કમિટી આવી હતી અને એણે ત્યારે સર્વે કરેલો કે આ ખેડૂતોને દરિયાકાંઠે બચાવવા હોય તો દરિયાકાંઠેથી જે દરિયાની ખારાશ એ જમીનમાં પ્રવેશ કરે છે એને રોકવામાં આવે. એનો પ્રોજેક્ટ બની ગયો. પછીથી હાઈ લેવલ કમિટી બે બની અને ઓગણીસો ને બ્યાસીમાં એનો પ્રોજેક્ટ પણ બની ગયો અને સરકારને કહેવામાં આવ્યું કે સાત વર્ષની અંદર સાતસો કરોડના ખર્ચે આ બધું કાર્ય પૂરું કરવું જોઈએ. ત્યારથી આજ સુધી એમાંથી ત્રીસ ચાલીસ ટકા કામ માત્ર થયું છે. અને એ પણ કેવું કામ, માનો કે બહુ જાણીતી વાત છે કે સુરતની અંદર એક વેસ્ટ વિયર બનાવ્યો છે, કોઝવે બનાવ્યો છે, તો એ સુરતના દરિયાથી વીસ કિલોમીટર દૂર અંદર બનાવ્યો, વીસ કિલોમીટર અંદર. તો એના કારણે વીસ કિલોમીટર સુધી તો તાપીનું પાણી છે એ લોકોને ખારશ આપતું જ રહે છે. જો એ દરિયાના કાંઠે બનાવ્યો હોય તો એની ઘણી સફળતા મળી હોય. ત્યારે અહીંયા અમે મહુવામાં જે બંધારાઓ બનાવ્યા છે દરિયા કિનારાના પ્રોજેક્ટ, એ પ્રોજેક્ટ છે એ એકદમ દરિયાને અડીને બનાવ્યા છે. જોવા જેવા પ્રોજેક્ટ છે, નિકોલ અને માલણ નામના પ્રોજેક્ટ, વીસ કરોડ ને બત્રીસ કરોડના ખર્ચે. અને અહીંના ખેડૂતો પણ એટલા માટે જ ખૂબ આગ્રહ કરે છે કે અમને મેથળાનો પ્રોજેક્ટ વહેલી તકે બનાવી દેવામાં આવે. તો મેથળા છે એ બગડ નદી અહીંયાથી જ તે દરિયામાં દાખલ થાય છે, જ્યાં હું આંગળી ચીંધી રહ્યો છું ત્યાં. તો એ પ્રોજેક્ટને પણ ખેડૂતોની માગણી છે કે તમે નજીક બનાવો, દરિયાની નજીક બનાવો.
છતાં પણ સરકારના સર્વે બધા ઉપર ઉપર બનાવવામાં રહ્યા છે, પણ છતાંય વહેલી તકે દરિયાની નજીક એ પ્રોજેક્ટ બને એવી હમણાં પણ વહીવટી મંજૂરી આપી છે. પણ એ તો અલ્ટ્રાટેકની અમારી લડાઈ છે ને, એના માટે લોકોને પટાવવા માટે, લોકોને લલચાવવા માટે એક લોલીપોપ સમાન છે. બાકી તો ચાર વર્ષ પહેલાં પણ આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એણે શિહોરમાં પણ આવી જાહેરાત કરેલી અને ત્યારે આ પંચ્યાસી કરોડનો પ્રોજેક્ટ હતો, હવે એકસો છત્રીસ કરોડનો પ્રોજેક્ટ જાહેર કર્યો છે, પણ તલભાર પણ એમાં કંઈ કામ શરૂઆત કરી નથી.
ભાજપ ભાજપે તો નારો આપ્યો છે, સૂત્ર આપ્યું છે કે કામ કરે જો ઉમ્મીદ ઉસી સે હોય, મતલબ એ કહી રહ્યા છે કે અમે ઘણું બધું કામ કર્યું છે.
પણ આપણે સૌ જાણીએ છીએ, ગુજરાતની પ્રજા તો ખૂબ સારી રીતે જાણે છે કે ભાજપે જે પબ્લિસિટીનો સ્ટન્ટ કહેવાય પોલિટિક્સની અંદર, એ પબ્લિસિટીનો માટે ખૂબ ખૂબ ખર્ચાઓ કર્યા છે અને સરકારના દ્વારા લોકોના પૈસા પણ એમાં ખૂબ પેલા થયા છે. અને આજકાલ લોકો છે એ એવી માર્કેટિંગથી જલ્દી અંજાઈ જાય છે. માર્કેટિંગથી જેમ દવાની કંપનીવાળા ડૉક્ટરોને ફોસલાવી લે છે અને પોતાની હલકી દવા હોય તો પણ ડૉક્ટરો એ લખતા થઈ જાય છે, તો એવી રીતે આમાં પણ શિક્ષણની ક્ષેત્રે આપણે ખૂબ અત્યારે પાછળ છીએ, આરોગ્યના ક્ષેત્રે પણ લોકોને સંતોષ નથી. તો એવા સંજોગોની અંદર જાહેરાતો એવી મોટી મોટી આપવામાં આવે છે અને કરોડો રૂપિયાના પ્રોજેક્ટને જાહેર કરવામાં આવે છે લોકોને આંજી દેવા માટે, પણ એની અંદર પરિણામલક્ષી કાર્ય થતું નથી. જ્યારે કોંગ્રેસ છે એ પરિણામલક્ષી કાર્યમાં માને છે, ગાંધીજીના વિચારોને વળગેલું છે કે લોકોને કાર્ય સાથે મતલબ છે, નહીં કે બહારનો મોટો જાહો જલાલીવાળો દેખાવ.
કેમ કનુભાઈ આ વિચારો સાથે જોડાયેલા લોકો હવે કંઈક ને કંઈક આ વિચારોથી દૂર જઈ ભાજપમાં જઈ રહ્યા છે? જે રીતે થોડા સમયની સ્થિતિ જોઈએ તો કોંગ્રેસ સતત રીતે તૂટી રહી છે, ચાહે તેના ધારાસભ્યો હોય કે નેતાઓ હોય, કોંગ્રેસમાંથી રાજીનામું આપી હાથનો સાથ છોડી કમલનો સાથ પકડી રહ્યા. શું લાગે છે કે શું કારણ એ કહી રહ્યા છે પક્ષની અંદર અમારું જે માન મર્તબો હોય એ જળવાતો નથી?
એટલે
શું હકીકત એવું છે? તમે પણ દરેક પાર્ટીનો અનુભવ કર્યો છે.
ના ના, માન મર્તબાની વાત તો દરેક પાર્ટીમાં હોય જ છે, પણ આજકાલ ભાજપે બંને જગ્યાએ સત્તાઓ હાંસલ કરીને એવો માહોલ બનાવ્યો છે કે જેથી કરીને સત્તાની સત્તા તરફની એક જે ખેંચ સામાન્ય લોકોની અંદર પણ હોય છે, અને એટલે જ્યાંથી સત્તા મળે એ તરફ જલ્દી ખેંચાઈ જવું. એટલે કોંગ્રેસ નો ડાઉટ કે બહુ સારો પક્ષ છે, ગાંધીજીના વિચારોને વળગેલો છે, સરદાર અને નહેરુનો વારસો છે, લાલ બહાદુર શાસ્ત્રીને પણ આપણે એના જ સંદર્ભમાં યાદ કરી શકીએ. એમ છતાં આજકાલ લોકોનું સત્તાલક્ષી માનસ છે અને એના કારણે ઘણીવાર ઉમેદવાર કે પદાધિકારી કે ચૂંટાયેલા હોય તો પણ લોકોનો એક અવાજ સાંભળીને એમ કે તમે આમાં જતા રહો અને આમ જતા રહો, અને એમાંથી લાલચો પણ મળતી હોય છે. એટલે લાલચની અંદરથી ખેંચાઈ જાય એ લોકો ઠીક નથી કરતા મારા મતે.
બે હજાર ઓગણીસ ઇલેક્શન જ્યારે છે ત્યારે ભલે વાત થઈ રહી હોય મોદી લહેર છે કે નથી, પરંતુ વાત જ્યારે કોંગ્રેસની છે તો હજી સાનુકૂળ સ્થિતિ નથી, મહેનત કરવાની જરૂરિયાત હજી પણ લાગી રહી છે તે પ્રકારનું કનુભાઈ કલસરીયા કહી રહ્યા છે. અને ખાસ પોતાની વાત કરીએ તો અમરેલી બેઠકથી તેઓ ચૂંટણી લડવા માટે જો પક્ષ આદેશ આપશે તો પૂરી રીતે સજ્જ છે અને આ બેઠક જીતાડીને પણ દેખાડશે તે પ્રકારની વાત છે. ગુજરાતમાંથી પંદર જેટલી બેઠકો કોંગ્રેસ જીતી શકે તે પ્રકારની શક્યતાઓ કનુભાઈ કલસરીયા દર્શાવી રહ્યા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે નિકુંજ જાની, ABP Asmita, ભાવનગર.